આજે ચૈતરભાઈ વસાવા આવ્યા હતા. એમના જવા પછી અમારી પર અમારી કાકી છે તે લોકો વાત કરતા હતા, એને બે તમાચા માર્યા. તો અમે છોડાવવા ગયા તો અમારી પર હુમલો કરી દીધો એ લોકોએ, લાકડી, સળિયા ને લાઠીથી.
કોણ હતા સામેવાળા?
સામેવાળા અજ અજીતભાઈ ચીમનભાઈ એ હતા સરપંચ, એમના ભાઈ હતા, એમના પિતાજી હતા ને એમના ભાણેજ, એમનો સાળો હતો ને બે ફળિયાના જુવાનિયા હતા.
મારવાનું કારણ મારવાનું કારણ શું?
મારવાનું કારણ એ જ છે કે ચૈતરભાઈની સભા હતી ત્યાં ગાડી અમે બેઠા હતા, ચૈતરભાઈ ગયા તે પછી એ લોકોએ હુમલો કરી દીધો.
આ લોકોનું જે જે લોકોનું તમે નામ આપ્યું છે તે કયા પદ પર છે?
એ લોકો ભાજપ પક્ષમાં.
અને મારવાનું કારણ શું?
મારવાનું કારણ એ જ કે ચૈતરભાઈ આવ્યા હતા, તમે લોકો કેમ ગયા, કેમ બોલાવ્યા, એ જ કારણ છે.
અને જે વખતે આ મારામારી થઈ તે વખતે ચૈતરભાઈ હાજર હતા ખરા?
ચૈતરભાઈ ગયા પછી આ બનાવ બન્યો. હું છે અને મારા કાકાનો છોકરો છે ને ભાભીને કાકીને માર્યા છે એ લોકોએ.